દાહોદના ગરબાડા નગરમાં ગલાલિયા હાટ નિમિત્તે મેળો યોજાયો હતો. ગરબાડા નગરમાં ગલાલિયા હાટ નિમિત્તે મેળો ભરાયો હતો, જેમાં ગરબાડા નગરમાં હોળીના તહેવાર પૂર્વે છેલ્લા હાટને ગલાલિયા હાટ કહેવામાં આવે છે અને આ મેળામાં આજુબાજુ ગામના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. તો આદિવાસી લોકો મજૂરી કરવા અર્થે બહાર ગામ વસતા હોય છે, જેથી તેઓ વતન પહોંચી હોળીના અઠવાડિયા પહેલા હાટ બજારમાં ખરીદી માટે આવતા હોય છે. તેથી આ હાટ બજારને ગલાલીઓ હાટ કહેવાય છે. તેમજ બાળકો તેમજ યુવાનો મેળાની મજા માણવા આવતા હોય છે. આ હાટ બજારમાં વાંસથી બનાવેલા ટોપલા, સાવરણા, અનાજ મૂકવા માટે વાંસથી વણેલી કોઠી, જેને આદિવાસી બોલીમાં પોહરો કહેવામાં આવે છે, એના જેવી અનેક નાની મોટી ચીજવસ્તુઓ આદિવાસી સમાજના લોકો વેચાણ માટે લાવતા હોય છે, તેમજ લોકો તેની ખરીદી પણ કરતા હોય છે.